आपा गौरव होए ना होए, पर हमें आदिवासी समाज पे बहुत गौरव है। पूछो क्यों? अरे पूछो तो फिर ताली बजाओ, पूछो।
Bageshwar Dham વાળા બાપુ અત્યારે હાલ ચૈતર વસાવાના સપોર્ટમાં ઉતર્યા છે અને ચૈતર વસાવા માટે પહેલાથી જ પરચી લખીને મૂકી હતી કે ચૈતર વસાવા ક્યારે જેલમાં જશે અને ચૈતર વસાવા ક્યારે જેલમાંથી છૂટશે. મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આદિવાસી સમાજ વિશે આ બાપુ જે પણ કંઈ બોલ્યા છે એ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને તમને બધાને ખબર જ હશે કે આ બાગેશ્વર ધામવાળા બાપુ છે તેમનો જે દરબાર છે એની અંદર મિત્રો કોઈ પણ વ્યક્તિ જાય એ પહેલા મિત્રો તે બાપુ તેમની પરચી લખીને તૈયાર કરી દેતા હોય છે અને મિત્રો પછી એ માણસને બોલાવવામાં આવે છે ત્યારે મિત્રો પહેલાથી જ આ બાપુએ પરચી લખેલી હોય છે અને એ વાત બિલકુલ સો ટકા સાચી પડે છે. ત્યારે અત્યારે હાલ અમુક લોકો એવું કહી રહ્યા છે ચૈતર વસાવાની પરચી આ બાપુએ પહેલાથી જ લખીને મૂકી હતી અને અત્યારે હાલ સોશિયલ મીડિયાની સામે આવી ગઈ છે. તો મિત્રો, શું ચૈતર વસાવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે એ બિલકુલ સાચા છે? તો ચલો એની સંપૂર્ણ વાત આ વિડીયોની અંદર કરીએ. તો જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, અત્યારે હાલ બાગેશ્વરવાળા બાપુ એટલે કે બાગેશ્વર ધામના બાપુ ચૈતર વસાવાના આદિવાસી સમાજ વિશે જે પણ કંઈ બોલ્યા છે એ વિડીયો અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આપણે જાણીએ કે આ બાપુ આદિવાસી સમાજ વિશે શું બોલ્યા. તો મિત્રો, મેં તમને પહેલા વિડીયોની ક્લિપ બતાવી કે આદિવાસી સમાજ વિશે આ બાપુ જે પણ કંઈ બોલ્યા છે અને એવું લાગી રહ્યું છે કે આદિવાસી સમાજના ચૈતર વસાવા વિશે આ બાપુએ પહેલાથી જ પરચો લખીને મૂક્યો છે અને આ બાપુને બિલકુલ ખબર હશે કે ચૈતર વસાવા જેલમાંથી ક્યારે છૂટશે અને ક્યારે ચૈતર વસાવાને ન્યાય મળશે. તો મિત્રો, અત્યારે હાલ સોશિયલ મીડિયામાં આ એક જ સમાચાર ચાલી રહ્યા છે કે ચૈતર વસાવા જેલમાં ગયા પણ હવે એમને ન્યાય નથી મળતો. તમે બધા સોશિયલ મીડિયામાં જોતા હશો કે ચૈતર વસાવાને એક ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને મિત્રો અનેકો વિડીયો ચૈતર વસાવા વિશે બનતા હોય છે. પણ મિત્રો, તમને શું લાગે છે કે ચૈતર વસાવા સાચા છે કે આ સંજય વસાવા જે ચૈતર વસાવા સામે ફરિયાદ કરી છે એ માણસ સાચા છે?